પ્રશ્ન એ છે કે ભારત દેશની અંદર સારામાં સારી શિક્ષા વ્યવસ્થા કેવી હોવી જોઈએ જેથી કરીને આવનારી પેઢીને એનો ફાયદો મળે, એની વિશે ગુરુજી આપનું પ્રવચન આપો.
વાહ, શિક્ષા હોવી જોઈએ રાષ્ટ્ર ધર્મ. કઈ શિક્ષા હોવી જોઈએ?
રાષ્ટ્ર ધર્મની,
પેટ ભરવાની શિક્ષા નહીં. અત્યારે જે ચાલી રહી છે એ ઠીક છે, સમય પ્રમાણે, વર્તમાન પ્રમાણે, પણ આ શિક્ષા ખાલી પેટ ભરવાની, પૈસા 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 પૈસા. એટલા દુઃખી છે માણસો આ શિક્ષાથી. શિક્ષા રાષ્ટ્રધર્મની, પ્રકૃતિ અને પ્રાણી પ્રેમની,
પ્રાણી પ્રેમ,
એકબીજાને પ્રત્યે ત્યાગ, આદર. અને શિક્ષાનો મતલબ શીખવાનું ઓર શીખાડવાનું.
બરાબર,
અત્યારે જે શિક્ષાનો ચાલે છે એ ધન માટે એક છે, લોકો જ્યાં જુઓ ત્યાં ધન માટે, લેકિન આમે છલ કપટ દ્વેષ દંભ પાખંડ. આપણી જે જનરેશન અત્યારે દેખાય છે, આમે એક પણ એવો વ્યક્તિ નથી જો નિખાલસ યા નિર્દોષ હોય. આ બધા ચાલાકીવાળા, બધા બુદ્ધિનો સદુપયોગ નહીં દુરુપયોગ કરવાવાળા.
દુર્યોગ,
આજે આખા વિશ્વની હાલત આવી કેમ છે? અને શિક્ષા હોવી જોઈએ કે માતા પિતાને કેવી રીતે સેવા કરવી જોઈએ, વડીલોનો કેવી રીતે આદર હોવો જોઈએ, ભણતર હોવું જોઈએ તો ભણતર કેવી રીતે શાસ્ત્ર યા વેદ યા પુરાણ યા કુરાન યા બાઇબલ યા ગમે તે ગ્રંથ હોય એને ભણીને આપણો એને શું આપણે આમાંથી સારો કાઢી શકીએ, યા ગમે તે પુસ્તક હોય.
બરાબર છે,
અને શિક્ષાનો મતલબ એ છે કે સારું શીખવાનું અને સારું શીખવાડવાનું. એટલે આજની જે શિક્ષા છે તે પદ્ધતિ પણ સારી નથી, પાઠ્યક્રમ પણ સારો નથી અને વેશભૂષા પણ સારું નથી.
નથી,
તમને એક નાની વાત બતાવું, 10-15 વર્ષ 12 વર્ષની જેટલા કેટલા થયા હોય કહી નહીં શકું.
હમ
અહીંયા એકવારમાં HSC ઓર SSC, મતલબ માધ્યમિક ઓર ઉચ્ચતર માધ્યમિક
માધ્યમિક,
સ્કૂલોના પ્રાઇવેટ યા સરકારી જો તે મેં અહીંયા પ્રિન્સિપલ જો આચાર્ય હોય ને પ્રિન્સિપલ, એના અહીંયા એક સંમેલન રાખેલો, મળે બેસે વાતચીત કરે.
હમ હા હા,
મારો વિચાર હતો કે જોઈએ તો ખરા આ શિક્ષાનો કેમ ચાલે છે ને આચાર્યોનો શું વિચાર છે.
હમ
તો 200-250 પ્રધાનાચાર્ય અહીંયા આવ્યા.
સુરતમાં
આ સુરતના આજુબાજુ ગામડાના સિટીમાંથી અહીંયા જ રાખેલો કાર્યક્રમ, જમવા આશ્રમમાં જમણવાર એમ બધો થયો, બધું ચર્ચા વિચારણા થયા પછી મેં આ લોકોને બધાને પૂછ્યું, મેં કીધું હવે આપ એક નિર્ણયાત્મક વાત મને કહો, આજે પણ જે ચિંતન થયો, ચર્ચા થયો શિક્ષા બાબતમાં, તો આજની જે શિક્ષા પ્રણાલી છે કે આજનો જે શિક્ષા પાઠ્યક્રમ છે કે આજનો જે શિક્ષાનો વેશભૂષા છે કે આજનો જે કાંઈ ક્રમ છે તેથી તમે સંતુષ્ટ છો?
આશ્રમની અંદર,
આવેલા પ્રધાનાચાર્યો બધા મર્યા નહીં હોય,
બરાબર બરાબર.
90% 80% તો હશે જ. તો એ પૂછી શકે છે અગર કોઈ મને કે હું કોઈ ગલત વાત કરતો નથી, પ્રમાણિત વાત છે. તો મને બધા એમ કીધું કે સંતુષ્ટ છો કે નથી? આશ્ચર્ય થયો કે નથી, કારણ કે આ શિક્ષામાં કોઈ એવું ભારતીયતા નથી, યા આમાં કોઈ રાષ્ટ્રીયતા નથી, આ શિક્ષામાં કોઈ પ્રકૃતિ પ્રાણીનો કોઈ એવો એ જ્ઞાન નથી. હવે તમે કહો કે ભાઈ આ સાયન્સ છે તો અમે જીઓલોજી છે, બોટની છે, ફિઝિક્સ છે, કેમિસ્ટ્રી છે, ફલાણું છે, ઢીકણા છે, બધું પ્રકૃતિ, આ પેટ ભરવા માટે, આ પ્રકૃતિને સાથે મળવા માટે
નથી.
એટલે મેં આ લોકોને વાત કરી તો એ લોકો, મેં કીધું પછી તમે કંઈ સરકારને કહો ભાઈ નથી તો આપણે વિચાર તો મૂકો કે ના ના અમે નથી મૂકી શકતા, અમે સરકારી કર્મચારીઓ છે, એટલે અમારે ઉપર નારાજ થઈ જાય, એટલે એમને તો જે કહે તે કરતા રહેવાનું, અમને પગાર, એટલી વાત હતી આ લોકો. તો એટલે એ લોકો ભણાવે છે તે આપણે તે સજ્જન લોકો, ભારતીય લોકો, એટલે એ લોકોને નહીં. તો મારો કહેવાનો મતલબ શિક્ષા જે તમે કહો છો શિક્ષા હોવી જોઈએ. આજે લોકો કહે છે સંવિધાન સંવિધાન સંવિધાન, તમે વાંચેલો સંવિધાન? આ સાધારણ જનતાને સંવિધાનની ખબર છે?
નહીં નહીં,
સંવિધાનને શું કાનૂન લખ્યો છે કેટલા લોકોને ખબર?
કોઈને નહીં ખબર હોય.
અને વાત સંવિધાન, તો સંવિધાન પણ એવો હોવો જોઈએ દેશનો કે જે બધાને ખબર હોય કે આ સંવિધાન. આટલા મોટા સંવિધાનની આવશ્યકતા નથી સાહેબ, 5 પેજમાં પણ આખા ભારતનું સંવિધાન થઈ શકે છે. આજ કેટલાક લોકો ગાર આપે છે, ગાર કહું છું એને હું, મનુવાદી મનુવાદી, મનુ એમ કરેલો, મનુ એમ કરેલો.
હા બરાબર.
મુસલમાનોને ગાર આપે છે. અરે મુસલમાનોની એકતા તો જુઓ, એ અપના નબીને અપના જે એ આવ્યા એમના રસૂલ યા જે કોઈ પૈગંબર આવ્યા સાહેબ, એટલી જોરથી એટલું આદરથી નામ લે છે. મને તો કહેતા નથી આવડતા, અલે સલ્લલ્લાહ વલિલ્લાહ મતલબ કા કહીને મતલબ બહુ આદરથી નામ લે છે. અને તમારા લોકોને આપણે પૂર્વજોની વાતો ખબર નથી, આદરથી નામ લેવાની ખબર નથી. તો પહેલાં આપણે જે વર્તમાનમાં જે લોકો છે વધારે વધારે આવશ્યકતા છે ભાષા સુધારવાની.
ભાષાનો સુધારો કરવો.
સંસદ ભવનમાં ગારાગારી,
બથોબથ આવે સંસદ ભવનમાં,
એને ગારાગારી જ કહું છું હું. એકબીજાને પ્રત્યે અપશબ્દ બોલવાનું કે આ ચોર છે, આ ફલાનો છે, આ, અરે આવી ભાષા સંસદમાં, વિધાનસભામાં.
બથોબથ આવે બાપુ સંસદમાં.
એટલે આ શિક્ષા નથી, સંસ્કારહીનતા છે.
મનુનું નામ એટલે માટે લીધું સાહેબ, એક વાક્યમાં આખો ભારતનું સંવિધાન બનાવી દીધું. એ બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શૂદ્ર બતાવ્યા છે, કોઈ નાના મોટા માટે નહીં હતા. એક સંવિધાન હતું, એ ચાર વિભાગ હતા. આ બધાએ પ્રશાસનનું સંચાલન કરવા માટે એને લોકો ગાળ આપે કેમ કે એવું હતું.
ગાળ આપે.
ઓર હવે આંબેડકરની જે વાત કરો તો લોકો આંબેડકરને પણ ભગવાન કહી શકાય, જેને જે ગમતો હોય તો કહી શકાય. હવે રાજનીતિકને પૂછો તો આંબેડકર તે તો આંબેડકર, દલિત લોકોને તો આંબેડકર, આંબેડકર, આંબેડકર. હવે હું એમ કહું છું કે આંબેડકરે લખ્યો સંવિધાન, એકલા માણસે લખેલો? એકલાએ તો નહીં લખેલો. અગર અકેલા માણસે કોઈ સંવિધાન લખ્યો તો શું કામ માનવું જોઈએ? એકલા માણસની વાત તમે માની શકતા નથી.
બરાબર છે. ના, બરાબર છે.
અને કોઈ સમિતિ છે, કોઈ કમિટી છે, બધાએ લખ્યો છે, તો પછી એને એકલાને કેમ મહત્વ આપવું જોઈએ?
હા, બરાબર છે.
પછી તો બધાને મહત્વ મળવું જોઈએ. ભાઈ, સંવિધાન સમિતિ સંવિધાન બનાવેલું.
હા, બરાબર છે.
આજનું જે સંવિધાન છે ને, તેમાં કોઈ ભારતીયતાની વાતો નથી. એ સંવિધાન ક્યાંથી લીધું છે? બધું અંગ્રેજોનું સંવિધાન, બધી વાતો અંગ્રેજોની.
બધી વાતો
અને સંવિધાન લખનારા લોકો કોણ હતા? એ ભારતમાં નહીં ભણેલા હતા, બધા ત્યાં જ ભણેલા હતા, ઇંગ્લેન્ડમાં બધા બેરિસ્ટરો. એને એની તો કલ્ચર સભ્યતા નહીં, ત્યાં બધી ખબર હતી. એટલે સંવિધાન પણ હોવું જોઈએ તો એવું હોવું જોઈએ કે દરેક ભારતીયને પહેલાં પહેલાં સંવિધાન યાદ હોવું જોઈએ, આ ભારતનું સંવિધાન છે.
સંવિધાન
એટલે તમે શિક્ષાની જે વાત કરી, શિક્ષા હોવી જોઈએ તો પ્રકૃતિ, પ્રાણી, રાષ્ટ્ર, ધર્મ.
ધર્મમાં.
બાકી જેને આ શરીર આપ્યો છે ને તેને બેસવા હસવાની જગ્યાએ જમવા માટે, પેટ ભરવા માટે ભોજન અને આની વ્યવસ્થા માટે બધી વ્યવસ્થા પહેલેથી પરમાત્મા કરી રાખેલી છે, પછી અહીંયા મોકલે છે. લેકિન અત્યારે ભણવાનું બધા પૈસા માટે એટલી બધી ચીટિંગ, એટલી બધી ચીટિંગ. આ ભણતરનો જ કમાલ છે સાહેબ. અગર તમે આ વિડીયો કોઈ નાખવાનો હો, કોઈને બતાવવાનો હો તો ચેલેન્જ કરું આ વાતમાં કે એક પણ સરકારી વિભાગ બની શકે કદાચ એકાદ ઓફિસર, કેમ કે અપવાદ, કેમ કે આ ધરતી ક્યારે પણ સત્યથી યા શૂરવીરોથી યા દાતાઓથી યા સજ્જનોથી ખાલી થતી નથી, રહે છે જરૂરી, બીજ તો રહે છે, હોય એકાદ.
હમ હમ
લેકિન તમે મને કહી શકો બહુમતીમાં બધા સરકારના એક વિભાગ બતાવજો ભ્રષ્ટાચારી નથી. સાહેબ, તમે તો એની વાત કરો તો હું કોર્ટ ઓર જજ ઓર વકીલ ઓર કાનૂન ઓર આઈપીએસ આઈએસની વાત કરું છું. આ શિક્ષા અરે સાહેબ, આમ અગર શિક્ષાનો થોડો પણ ગુણ હોત ને તો લાત મારી દે રિશ્વતને. અહીંયા લોકો પૈસાનો ઇંતજાર કરે ત્યારે કોઈ નથી લઈને આવતું.
બરાબર છે.
આ કેસો 25-25 વર્ષ સુધી શું કામ ચાલે? 30-30 વર્ષ સુધી શું કામ કેસ ચાલે?
ધક્કા જ ખાવાના, તારીખ વાઇઝ તારીખ.
આ શિક્ષા નહીં, આ ન્યાય નથી. એ લોકો કહે છે અત્યારના રાજનીતિક લોકો કે સ્તંભ, આ પત્રકારતા ચોથો સ્તંભ, એ સ્તંભ સ્તંભ કુછ નહીં, ये सब बकवास है. पत्रकारिता वत्रकारिता का स्तंभ, ये सब दलाल और चुगल और वैसे काम करने वाले लोग हो गए. चार जो स्तंभ कहे जाते हैं, चार जो पैर कहे जाते हैं राजनीति के या धर्म के या किसी राष्ट्र को चलाने के, આમાં પહેલા મેં પહેલો છે સ્વાસ્થ્ય.
સ્વાસ્થ્ય.
પહેલા મેં પહેલો આ દેશને, રાજનેતાઓને, સજ્જનોને, સંત મહાત્માઓને, ભેષધાર કોઈને પડી નથી સ્વાસ્થ્યની. અગર સ્વાસ્થ્યની પડી હોય તો સાહેબ મિલાવટ વાળો દૂધ કે દહીં કે તેલ કે ઘી કે ફલ કે ફ્રૂટ બધું એમ ચાલે?
ન ચાલે.
એટલે તદ્દન બોગસ. પહેલા મેં પહેલો સ્તંભ છે સ્વાસ્થ્ય.
સ્વાસ્થ્ય.
રાજનીતિના ચાર સ્તંભ કહેવાય તે મેં પહેલા સ્વાસ્થ્ય, और બીજો સ્તંભ આવે છે તે શિક્ષા, ત્રીજો સ્તંભ આવે છે સુરક્ષા, और ચોથો સ્તંભ આવે છે તે ન્યાય.
શિક્ષા. સુરક્ષા. ન્યાય.
આ ચારો નષ્ટ ભ્રષ્ટ છે.
ગડબડી વાળા.
એટલે આ કારણ શિક્ષાનો છે. તમે બહુ સારો પ્રશ્ન કર્યો છે કે શિક્ષા કેવી હોવી જોઈએ. શિક્ષા પ્રકૃતિ, પ્રાણી અને ધર્મ, રાષ્ટ્રની પ્રેમની અને એને માટે ત્યાગની, એને માટે આદરની, સન્માનની, સમર્પણની એ શિક્ષા હોવી જોઈએ.
સમર્પણ.
બાકી એ જે શિક્ષા આજે ચાલે છે તેનો પરિણામ જોઈ રહ્યા છો તમે. આ શિક્ષાનો જ પરિણામ છે કે આવીને ગોલી મારીને જતા રહ્યા.
હા, કેટલા માણસો નિર્દોષ મરી ગયા.
અરે એ બધું શિક્ષા, આખા વિશ્વની શિક્ષા, ખાલી ભારત લેવલની વાત નથી કરતો હું. વાત કરું છું, મારા આ નામ મેં લગાવી દીધું છે વિશ્વબંધુ, હું વિશ્વની વાત કરું છું ઓર કરતો રહીશ. કેમ કે વસુધૈવ કુટુંબકમનો જે સૂત્ર આપ્યો છે તે ભારતે આપ્યો છે. એટલે આ સૂત્ર અનુસાર આખો સંસાર મારો પરિવાર છે. એટલે બધી શિક્ષા, જ્યાં શિક્ષા ચાલે છે શિક્ષાનો એ બધું બગડી ગયેલો છે. એટલે શિક્ષા ઠીક છે, હવે તમે જાણ્યા છે, લેકિન તમે આ શિક્ષાને શું હેરફેર કરી શકો? આ એ બધું રાષ્ટ્રની ઉન્નતિ અવન્નતિ, રાષ્ટ્રમાં અચ્છાઈ બુરાઈ, દુઃખ और સુખનો ભાગીદાર ત્યાંનો શાસક હોય છે.
બરાબર.
યથા શાસક તથા પ્રજા. જેવો શાસક આચરણ કરે તેવી પ્રજા આચરણ કરે. એટલે શાસકોને સમજવાની, સુધરવાની એની જરૂર છે, નકર તો તમારે સત્તા લેવાની જરૂર છે.
બરાબર છે, સરસ.